હેલો ડિયર ફ્રેન્ડ્સ, નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામનાઓ. તમારી સાથે આ યુટ્યુબના માધ્યમ દ્વારા વિડીયો અને શોર્ટ શેર કરતાં કરતાં આજે બે લાખ સડસઠ હજાર સબસ્ક્રાઈબર જોડાઈ ચૂક્યા છો, જેનાથી હું ખૂબ જ રોમાંચિત થઈ છું. મારી યુટ્યુબ ચેનલ પાયલ આહિર ઓફિશિયલને આ સ્થાને પહોંચાડવા બદલ આપનો હૃદયપૂર્વક વંદન. શરૂઆતથી જ મારી ચેનલને ટેકો આપવા અને વિશાળ સિદ્ધિ હાંસલ કરવા મને મદદ કરવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. મારા પ્રિય સબસ્ક્રાઈબર્સ, તમારા સમર્થન સાથે કોમેન્ટ રૂપે તમારા માયાળુ શબ્દો અને સતત પ્રોત્સાહન મારા માટે પ્રેરણાનો મોટો સ્ત્રોત છે. તમારી મિત્રતાનો અર્થ મારા માટે વિશ્વ છે. જો કે હું તમારામાંથી ઘણાને ફક્ત તમારા ઈમેલ એડ્રેસ અથવા તો સોશિયલ મીડિયા હેન્ડલ દ્વારા જ જાણું છું. મને લાગે છે કે આપણે બધા એક કુટુંબ છીએ અને એકસાથે રાસ ગરબા, ક્યારેક રાંધવા અને હમણાં છેલ્લે મારા ભાઈના વિદેશથી એમબીબીએસ કરીને આવ્યાના વિડીયો અને શોર્ટ્સને અદ્ભુત રીતે આપનો પ્રતિસાદ સાંપડ્યો તે બદલ ધન્યતા અનુભવું છું. હૃદયથી હું આપનો સહયોગ અને પ્રેમની ખૂબ પ્રશંસા અનુભવું છું. તમારા વિના હું યુટ્યુબ સિલ્વર ક્રિએટર એવોર્ડ મેળવી શકી ન હોત અને આપના જ ભરપૂર સહયોગથી ગોલ્ડન પ્લે બટન પણ મેળવી શકીશ. ફરી એક વખત આપ સૌ મિત્રોનો આભાર. સાથે મારી ચેનલને લાઇક, શેર અને કમેન્ટ કરતા રહેશો એવી અપેક્ષા અને વિનંતી સાથે પાયલ આહિરના જય દ્વારકાધીશ, જય માતાજી, જય ઠાકર, જય મુરલીધર અને જય હિન્દ. Thank you.